Aam_Aadmi_Party ની ચૈતર વસાવા દ્વારા નીકળેલ સ્વાભિમાન યાત્રાનું Amoad શહેર સહિત વિવિધ ગામોમાં કાર્યકરો દ્વારા સ્વાગત કરાયું. મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા.
અને નકલી કચેરી હોય, નકલી સામાન હોય, એની બોલબાલા ચાલે છે, ત્યારે એની સામેની આ અમારી Swabhiman Yatra છે. રહી છે. સ્વર્ગીય અહેમદ પટેલ સાહેબનું પણ સપનું હતું ભરૂચ લોકસભા સીટ, એમાં કોઈ ભાજપ કોઈ જાતની લોકપ્રિયતા પાર્ટી નથી, છતાંય આ લોકોએ અત્યાર સુધી લોકસભામાં, તમે બધા જાણો છો, બધા વડીલો અહીંયા હાજર છે, આ લોકસભા માત્ર ને માત્ર જ્યારે કોંગ્રેસમાંથી મુસ્લિમ અગ્રણી લડતા હોય ત્યારે આ સરકારે, આ એમની પાર્ટીએ માત્ર ને માત્ર હિન્દુ મુસ્લિમ, ભારત પાકિસ્તાન. આજે અમે Swabhiman Yatra લઈને Amoad ખાતે આવેલા છે. આજે અમારો તેરમો દિવસ છે, ત્યારે Amoad ખાતે તમે જોઈ શકો છો કોંગ્રેસના અગ્રણીઓ, અહીંના કોર્પોરેટરો, અહીંના સરપંચો, અહીંના તમામ આગેવાનોએ અમારું સ્વાગત કર્યું છે અને અમને આવકાર્યા છે. જે રીતે ગુજરાતમાં ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની રાજનીતિ ચાલે છે, ધર્મની નામની રાજનીતિ ચાલે, જાતિ પર રાજનીતિ ચાલે, એના વિરોધમાં અમારી આ Swabhiman Yatra છે અને ખૂબ સારા લોકોનું સમર્થન મળી રહ્યું છે. ભરૂચ લોકસભામાં ઇન્ડિયા એલાયન્સનો હું ઉમેદવાર પણ છું, ત્યારે મને પૂરો ભરોસો છે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોનો કે આ વખતે ભરૂચ લોકસભામાં અમને બધાના આશીર્વાદ, બધાની દુઆઓ મળશે અને ભરૂચ લોકસભા આ વખતે અમે સારા માર્જિનથી જીતીશું એ અમને આશા પણ છે.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.